Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગૌ તસ્કરી કરતી આઇસરને પકડતી એનિમલ કેર સંસ્થા. દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયાના ધરમપુર ટોલનાકા પાસેથી 13 અબોલ પશુઓની ભરેલી આઈસર ટ્રક પકડાઈ. એનિમલ કેર સંસ્થાના સભ્યો દ્વારા શંકાના આધારે આઈસર ટ્રકને રોકવામાં આવી. આઈસર ટ્રકને રોકતા નવ ભેંસ અને ચાર પાડા ખીચોખીચ ભરેલી મળી આવ્યા હતા. એનિમલ કેર સંસ્થા દ્વારા જામખંભાળિયાના પોલીસને જાણ કરીને આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. પશુઓને ટૂંકા દોરડા વડે બાંધીને ઘાસચારો કે પીવાના પાણીની વ્યવસ્થા રાખ્યા વિના હેરાફેર કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. પોલીસે આઈસર ટ્રકનો કબજો લઈને પોલીસ મથકમાં લઈ જવાઈ. પોલીસે તમામ અબોલ પશુઓને પાંજરાપોળ ખાતે મોકલાવીને મુક્ત કરાયા. પોલીસ મથકમાં BNS MV the Prevention of Cruelty to Animal એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી.
આજરોજ ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપર એક ટ્રક જઈ રહેલ હોય અને આ આઈસર ટ્રકની અંદર ખીચોખીચ ભેંસો ભરેલી હોય, આ વાતની અમારા સંસ્થાના સભ્યોને થતાં તેઓએ દ્વારા અમને જાણ કરતાં અમારા સંસ્થાના તમામ સભ્યો છે તેઓ અહીંના દ્વારકા હાઈવે ઉપર આ ટ્રકને રોકાવી અને એમાં પૂછપરછ કરતા એમાં શંકાશીલ હોવાથી આ કતલખાને જાય છે કે કેમ એવી શંકાની દ્રષ્ટિએ અમે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ અને ત્યારબાદ આ પોલીસ દ્વારા આ ટ્રક ચાલક અને ટ્રક ઉપર અને આ જે અબોલ જીવો છે તેને છોડાવી અને પાંજરાપોળે ધકેલી દેવામાં આવ્યા છે અને આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે.
રિપોર્ટર જયદીપ લાખાણી, Matrubhumi News, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.